નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બંદડીથી કુંભાડી રોડ છે અને ખાસ કરીને દેવસીભાઈ રબારી, જેઓ રબારી સમાજના ભચાઉ તાલુકા રબારી સમાજના પ્રમુખ પણ છે અને એમને છસો ને એકવીસ ઝાડ વાવ્યા છે અને એમની વાડીની બાજુમાં ફાર્મ હાઉસ બનાવેલું છે. ખૂબ સરસ જગ્યા છે અને આજે કુંભાડી ગામની બાજુમાં જ છે અને જોઈને ખૂબ અમને રાજીપો થયો.
ગામની ગામની ગૌચર ગામની ગૌચર
દેવસીભાઈ, આજે તમને ઝાડ વાવ્યા, ખરેખર આ જોઈને અમને ખૂબ આનંદ થયો, શું કહેશો?
આ વૃક્ષો કુંભાડીની સાડા ચાર એકર જેવી જમીન ગામની ગાયો માટે ગૌચર અને ગામના પશુ માટે અનામત રાખેલી છે.
જી જી જી
અને આ પશુ અમુક ઘણી એક બે સંસ્થાઓનો મને સહયોગ મળ્યો છે, એમના દ્વારા તાર ફેન્સિંગ કરી દેવામાં આવ્યું છે.
જી
પાણી હું મારી મહેનતથી અને મારી વાડીથી પાણી એમને આપું છું અને છસો ઝાડમાં તમામ મરામત જે ખેડ, ખાતર અને એને સફાઈ રાખવાનું અને તમામ મહેનત કરી અને આ ગામ કુંભાડી ગ્રામ પંચાયત દ્વારા એક આ છસો ને એકવીસ ઝાડ વાવવામાં આવ્યા છે.
જી જી
અને આ ગામની ગાયોના અને ગામના પશુ ધન માટે અને એની બાજુમાં અવાડો એક પટેલ દ્વારા, દાતા દ્વારા હમણાં બનાવી દેવામાં આવશે. તો આવો અને કુંભાડી ગામે ગૌચર જમીનમાં હમણાં બાર એકરમાં આઠ હજાર વૃક્ષો વાવવાની તૈયારીમાં અમે છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, આ હતા દેવસીભાઈ રબારી જેઓ અને ખૂબ આવા સેવાના કાર્ય કરતા રહે એવી આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જય માતાજી.